ગરમીનો પ્રકોપ, ડીસામાં પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર થઈ ગયો. રાજ્યના દસ શહેરોમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમીનું તાપમાન પહોંચતા લોકોની અગ્નિપરીક્ષા. દેશના દસ રાજ્યમાં હીટવેવનું જોર, દિલ્હીમાં સુડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી ગરમી. ગઈકાલે ઓગણીસ મેના રોજ રાજ્યના મોટા શહેરોમાં ગરમીનું તાપમાન આ પ્રમાણે રહ્યું હતું, જેમાં સુરેન્દ્રનગરમાં પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, ડીસામાં પિસ્તાલીસ પોઈન્ટ એક ડિગ્રી, અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ નવ ડિગ્રી, ભાવનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી, અમરેલીમાં ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી, વલ્લભ વિદ્યાનગર ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી, વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી, કેશોદમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી, ભુજમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, સુરતમાં એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જોકે હજુ સરેરાશ કરતાં એકથી બે ડિગ્રી તાપમાન ઊંચું રહેશે અને ત્રેવીસ મે પછી ગરમીથી રાહતની શક્યતા છે.